હનુમાન જયંતી. ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમ રે આવી હનુમાન જયંતી.
આજનો દિવસ રળિયામણો રે આવી હનુમાન જયંતી. આજનો દિવસ
રળિયામણો રે આવી હનુમાન જયંતી.
શુભ દિવસ ને શુભ ઘડી છે.
શુભ દિવસ ને શુભ ઘડી છે.
પધાર્યા બજરંગ બલી આવી હનુમાન જયંતી. પધાર્યા
બજરંગ બલી આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
માતા અંજલીને ખુશી ઘણેરી.
માતા અંજનીને ખુશી ગણે.
રે આનંદ આનંદ થાય આવી હનુમાન જયંતી.
આનંદ આનંદ થાય આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમ રે આવી હનુમાન જયંતી.
માતાના શ્રાપને મીઠા રે કીધો.
માતાના શ્રાપને મીઠો રે કીધો.
પરાક્રમી બજરંગ બલી આવી હનુમાન જયંતી. પરાક્રમી બજરંગ
બલી આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે આવી હનુમાન જયંતી.
સૂર્ય તે દેવને મુખ મારે મૂક્યા.
સૂર્ય તે દેવને મુખ મારે મૂક્યા.
દેવો તો પાય એને પડ્યા આવી હનુમાન જયંતી. દેવો તો પાયે
પડ્યા આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમ રે આવી હનુમાન જયંતી.
વજ્ર ધાતુની કાયા છે એની.
વજ્ર ધાતુની કાયા છે.
અજર અમર કહેવાય આવી હનુમાન જયંતી. અજર અમર
કહેવાય આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ઉત્સવ દાદાનો ભાવે ઉજવાય છે.
ઉત્સવ દાદાનો ભાવે ઉજવાય છે.
બટુક ભોજન ત્યાં થાય આવી હનુમાન જયંતી.
બટુક ભોજન ત્યાં થાય આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ચૈત્ર સુદ પૂનમે રે આવી હનુમાન જયંતી.
ભક્તોના મનડે હરખ ગણેરો, ભક્તોના મનડે હરખ ગણેરો, ભક્તો બહુ હરખાય આવી હનુમાન જયંતી.
ભક્તો બહુ હરખાય આવી હનુમાન જયંતી.
શિવ મંડળ એના ગુણ લારે ગાય છે.
શિવ મંડળ એના ગુણ લાય
ગાય છે. દેજો એમને શરણોમાં વાસ આવી હનુમાન જયંતી. એમને શરણોમાં વાસ આવી હનુમાન જયંતી. બોલો હનુમાનજી મહારાજની જય.